ગુજરાત રાજ્ય સરકારના વર્તમાન ચીફ સેક્રેટરી રાજકુમાર છે કે જે આજે એટલે કે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ હવે નિવૃત્ત થઈ રહ્યા છે, ત્યારે હવે નવા ચીફ સેક્રેટરીની નિમણૂક કરવામાં આવી છે. સીએમ કાર્યાલયમાં કાર્યરત પંકજ આજે એટલે કે એકત્રીસ જાન્યુઆરીથી નવા ચીફ સેક્રેટરી તરીકે ચાર્જ સંભાળશે. ત્યારે સેવાનિવૃત્તિના અંતિમ દિવસે ias રાજકુમારે પત્રકારો સાથે વાત કરતા સેવાનિવૃત્તિ દિવસે ગુજરાતના કરેલી ત્રીસ વર્ષના સેવાના સંસ્મરણો વગોળ્યા હતા અને જણાવ્યું હતું કે પંકજ જોશી મારી સાથેના અધિકારી છે અને તેની કામગીરીથી હું વાકેફ છું.
વહીવટ એક સતત નિરંતર ચાલતી પ્રક્રિયા છે અને એમાં મેં એ પ્રવાહમાં મેં મારું યોગદાન આપવાનો પ્રયત્ન કર્યો છે. આમાં રાજ્ય સરકારનો અને ખાસ કરીને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું અને સમગ્ર કેબિનેટનો, મંત્રીમંડળનું જે સતત મને માર્ગદર્શન મળ્યું છે, સહકાર મળ્યું છે, મારા સાથી અધિકારી અને કર્મચારી મિત્રોનો જે સાથ સહકાર મળ્યો છે, તેના થકી તેની બદૌલત આ બે વર્ષનું કાર્યકાળ આજે પૂરું કરતાં મને ખૂબ સંતોષની અનુભૂતિ થાય છે. ને આ કાર્યકાળ દરમિયાન જે કંઈ થોડા ઘણા પડકારો હતા, વિકાસની ગતિને વધુ વેગવાન બનવા બનાવવા માટે જે મારા પ્રયત્નો હતા એની મેં કોશિશ કરી હતી.